એમાં તારા કેટલા ભવના પુણ્ય ભેગા થયા છે. સાહેબ, રાજભા બેઠાનું વખાણ નથી કરતો, આ માણસે પણ એવા જ કવિતાઓ લખી છે. પૂજ્ય મોરારી બાપુ કહે છે કે હાવ કુંવારી કલ્પનાનો કોઈ કવિ અત્યારને મળ્યો હોય તો એ આપણો રાજભા છે. ખૂબ એણે લખ્યું છે, ભગવાન કૃષ્ણ વિશે લખ્યું છે, આહીરો વિશે લખ્યું છે. આળવિત્રો આહિર કૃષ્ણને કીધો છે એણે, હે કૃષ્ણ, હે ગોવિંદ, તે એ વ્રજમાં તું જે જન્મ તે લીધો. અને કાકબાપુ એ કહેવા માંગે કે માં દેવકીની કુખે કૃષ્ણ એની સામે પ્રગટે. શું કામ પ્રગટો જ જોવે? કારણ કે સાત સાત સંતાનોને જેની નજર સામે મરતા જોયા હોય, આવી વેદનાની પરાકાષ્ઠાએ કોઈ જનેતા પહોંચી હોય તો એ દેવકી છે. પણ કાગ એ કહે કે જશોદાના શું ભાગ હશે કે આંખ ખોલે ત્યાં તો ખોળામાં ઘૂઘવાટા કરતો થશે. બસ વાત એ કરું છું. આમાં મિત્રો જીભ જેટલી, અને બહેનોની ખૂબ અહીંયા હાજરી છે, એટલે નાનો એક મારે એક નાની વાત લેવી છે. એક દીકરીના લગ્ન થયા, પરણીને સાસરે ગઈ. સાસુ છે ને સાહેબ, એવી એવી ભટકાણી, હાહુ હાવ નવું મોડલ. એને એમ જ થયું કે આ દુનિયામાં મારી સિવાય કોઈ હાહુ હશે જ નહીં. સાહેબ, એક ધારી દીકરીને ટોક ટોક, દીકરીને બાપ સામે ગાળ્યો. આડો પાડોની બાયુ બેહવા આવે તો એક જ વાત, અમારે એવી આવી છે, એના બાપે મીઠું નથી નાખ્યું. વાત એટલી હતી, દીકરીને જન્મ થતા એની માં ગુજરી ગયેલી, બાપે ઉછેરીને મોટી કરેલી. અને જેવું બાપ હામું દીકરીને બોલે એટલે દીકરીને પગથી માથે અને માથેથી રેમાણ જાય. પણ ખાનદાન બાપની દીકરી સાહેબ ઘૂંટડાને ઉતારતી હતી. ભાઈ સાંભળજો, ન રહેવાનું એટલે એકવાર આટો જાય છે એના બાપને ઘેર, અને બાપના ખોળામાં માથું નાખીને દીકરી રોઈ પડે છે, પિતાજી રિહામણે આવું તો મારા બાપનું કુળ લાજે, હું એવા ખોરડાની દીકરી છું, પણ શું કરું, મારી સાસુ મને જીવવા નથી દેતી, એની કરતા પિતાજી હું મરી જાઉં. હું જો રિહામણે પાછી આવું અથવા તો મારા સસરાનું ઘર સાંડું તો બાપ તારું નામ નાનું થાય, એની કરતા હું કૂવો પૂરી દઉં, ઝેર ઘોળું. હવે સાંભળજો સાહેબ, છે તો એક જ વાત, એક જ મિનિટનો પ્રસંગ. આ દીકરીની માથે હાથ મૂકીને બાપે એટલું કીધું, તારે થોડું મરાય બેટા, તારે ન મરવાનું હોય.
એક કામ કર, કોઈને કહેતી નહીં, આવી સલાહ કોઈ દી બાપ દીકરીને આપે નહીં બેટા. પણ મેં તને ઉછેરીને મોટી કરી, તારું નાનપણમાં તારી માં ગુજરી ગઈ, મારા બાપ તને હું મરતી ન જોઈ શકું. અને તને કાંઈક થાય ને તો તું મારા કાળજાનો કટકો તું છો, મારો હૃદયનો ધબકારો તું છો, અને તું ન હો તારે આશરે તો જીવું છું. અને મારા આખા પરિવારમાં દીકરી દીકરી કહું કે દીકરો કહું, તું એક જ છો ને તને કેમ હું જાતે જોઈ શકું? હવે સાંભળજો. તો બાપુજી હું શું કરું? તક સાંભળ, કોઈને કહેતી નહીં બેટા, હું તને એક દવા આપું છું, એ મીઠું ઝેર છે. રોજ તારી હાહુ જમવા બેસે ત્યારે શાકમાં, દૂધમાં, જેમાં હોય એમાં, અથવા રોટલો કરવા બેસ તો રોટલામાં 2 ટીપા ખાલી પાડી દેજે. અને 50 દિવસ તારી સાસુ રોજ આ બબે ટીપા ઝેર ખાશે ને, એટલે 50 દિવસ પછી એને એવી ઝીણી બીમારી પડી લાગી જશે અને 10 દિવસ પછી તારી સાસુ ગુજરી જશે. એટલે કોઈને ખબર નહીં પડે, બીમાર થઈને ગુજરી ગયા એવું લાગશે, અને ત્યારે કાયમનું બેટા હક થઈ જાય. સાંભળજો વાત. પિતાજી, હા બેટા હું કહું ને, તારો બાપ છું, હું કહું. દવા લીધી, એ બોટલ દીકરીએ લીધી, બાટલી. હવે બાપ માથે હાથ મૂકીને એટલું કે સાંભળ બેટા, હવે તો એક નક્કી છે કે 60 જ દિવસ, 2 મહિના તારી સાસુ છે, 50 દિવસ આ દવા લેશે એટલે પછી 10 દિવસ પછી ગુજરી જાહે. મહેમાન છે તારી હાહુ મૂળ 2 મહિનાની, 60 દિવસની. પણ બેટા મારો દીકરી હોય ને, મારો દીકરો હોય ને, મારા બાપ, તો 60 દિવસમાં એક પણ શબ્દ તારી હાહુની વિરોધનો ન બોલતો. જ્યારે તારી માં હોય એવો પ્રેમ કરી લેજે. હવે તારે એને પ્રેમ અને લાગણી તારે દેખાડવાની છે મૂળ 60 દિવસ, તો એ ટૂંકું જીવવાની છે, તો તારે શું કામ એનો અબજહ લેવો જોવે? કે હા બાપુજી હું એવું કરીશ. હવે સાંભળજો, રોજ 2 ટીપા ખવડાવવાનું ચાલુ થયું. પછી દીકરી જ્યાં કોઈની ઘરે બેહવા જાય એટલે તરત ઓલા કે હમણાં જ તારી હાહુ આવી હતી બેન, તારું બહુ ખરાબ બોલતી હતી. તો આ દીકરી શું કે, એ તો મારા સાસુ છે ને ઉતાવળા છે, પણ મારી તો માં છે હો, મારા માનું ખરાબ ન બોલતા. ઘરે જઈને પગે લાગે, માં હાલો તમે જમવા બેસી જાઓ. અરે નથી જમવું, તું તો ફૂહેડ છો હાવ, તારા હાથનું ખાતી નથી. એમાં મેણા મારો માં ફૂઈ, તમને હું ના પાડું ને, બે હાલો બેસી જાઓ, ન ખાવ તો મારા હમ છે. આવો પ્રેમ મળી દીકરી દેખાડવા. જ્યાં જ્યાં બેહવા જાય ત્યાં એની સાસુ એનું ખરાબ બોલે, ત્યાં દીકરી એમ કે એ તો મારા સાસુ, એ તો ઉતાવળા સ્વભાવના છે, બોલ્યા હોય, મારી તો માં છે. હવે આ ડોશી જ્યાં જ્યાં બેહવા જાય ને ત્યાં ગામની બાયું ભગલાવે કે તમે ગયા હતા ને તમારા દીકરાની વહુ આવી, અમે તમે જે બોલ્યા એ બધું તમારા દીકરાના વહુને કીધું, તો એણે જરાય જ મગજમાં ન લીધું અને ઉલટાના એ તમને મામા કહે છે ને તમે એનું ખરાબ બોલો છો. બાઈને મગજમાં લાગ્યું કે હા હા, મારા દીકરાની વહુ એનું બેફામ હું બોલું છું અને એ મને મામા કરતી જાય છે, અને જ્યાં આડો પાડોમાં બેહવા જાય ત્યાંય મારા વખાણ કરે છે. અને મેં નાહકનો ઉપાડો લીધો અને સાહેબ 15 દી માથેલી ગયા. 15મે દિવસે સાહેબ સાસુ હોવા છતાં દીકરીના ખોળામાં માથું નાખી દીધું. બેટા મને માફ કરજે, મારી દીકરી મને માફ કરજે બેટા, મારો સ્વભાવ એવો, પણ 15 દીમાં તે મારો સ્વભાવ ફેરવી નાખ્યો. હું તને જેટલી ખરાબ કહું એટલા તું મારા વખાણ કરજે. દીકરી રોઈ પડ્યો. સાસુમાં હોય, હું તો માં વગરની મોટી થયેલી છું, અને હું તો તને માં સમજીને આવી હતી, અને હું તો તારા દીકરાની ઘરવાળી છું અને તારા ઘરનો વેલો વધારવા આવી છું, હું તારા પરિવારને દીકરો દેવા આવી છું. હું અને મારો ધણી જેને હું પરમેશ્વર કહેતી હોઉં, જેને પતિને મારો ભગવાન કહેતો હોઉં, તો મારા ભગવાનની માં મારા માટે કેમ ખરાબ હોઈ શકે? દીકરી મને માફ કરજે. એ પછીના જે 15 દી ગયા સાહેબ, ખોડિયા જુદા અને આત્મો એક. ઓહો, અને એક મહિનો માથેલી એમ કે બાકી માની લો 15 ને બીજા 15, એક મહિનો ગયો, હવે એ આની આયુષ છે એક મહિનાની એવું સમજી અને દીકરીએ પાછી પિયર બાજુ દોટ દીધી અને બાપના ખોળામાં માથું નાખીને એટલું કીધું, બાપુ મારી ભૂલ થઈ, મારી હાહુ છે એટલો બધો એની અંદર પરિવર્તન આવ્યું છે, હવે હું મરું પણ મારી હાહુને મરવા દેવા માંગતી નથી. ઓલી દવા છે એની બીજી કોઈ દવા હોય તો હવે મને આપો, જેથી કરીને ઉગારી શકું. મેં એક મહિનો તો દવા પાઈ દીધી. બેટા એક મહિનો દવા પાઈ દીધી તે? હા, તો તોય મરી જાય. બાપુજી મારે એને મરવા નથી દેવી, મારી માં છે, હું હવે એની વગર નહીં જીવી શકું. બેટા એ દવા તો શક્તિની હતી. જગતમાં કોઈ એવો બાપ ન હોય કે કોકને મારવાની બોટલો અને દગાની વાતો દીકરીની મોઢે બાપ કરતો હોય. પણ બેટા સાચી દવા તો મેં તને ઈ આપી હતી કે હવે 1-2 મહિના તારી હાહુ રહેવાની છે તો તું મીઠું બોલી લેજે ને. દીકરી આપણે મીઠા થાય ને તો જગત આખું મીઠું જ હોય છે, બીજું કોઈ હોતું નથી ભલા માણસ. મારો કહેવાનો અર્થ એ છે કે એવો મારું ને તમારું વેણ જો મીઠું થતું જાય, મારો ને તમારો સ્વભાવ જો મીઠો થતો જાય, તો મીઠુડો મુરલીધર તો આપણી ઉપર કૃપા કરવા જ માટે બેઠો છે ભલા માણા. હે, અને એવી જે કૃપા એટલે કવિ લખે છે એ કે જેની અંદર ગુણ અને રૂપ બે હોય એનો કોઈ પલ્લો ન પકડી શકે. રૂપ અને ગુણ, કલ્પના કરજો ગોકુળમાં કેવું રૂપ અને ગુણ હશે કે જગત આખાનો બાપ કવિ કાગ લખે કે મારી તો બાપુ રે બધાયનો ઈ છે તારો બેટો રે, હે નંદરાણી તારા માંગણા રે અને એ જ મુરલીધરની હામાં બેઠા છે. એક હાથી વાત એની ન કરી તો હું તમે નગુણા કહેવાય ભલા માણા. હે, ક્યાં એ દ્વારકાનો રાજા?